તો પ્રથમ મહાભારતની રચા. અત શ્રી મહાભારત કથા, અત શ્રી મહાભારત કથા. કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. સારથી જિસકે બને કૃષ્ણ ભારત પાર્થ કી. સારથી જિસકે બને કૃષ્ણ ભારત પાર્થ કી. અત શ્રી મહાભારત કથા, અત શ્રી મહાભારત કથા, અત શ્રી મહાભારત કથા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદા આત્મં સૃજામહં. પરિત્રાણાય સાધ્વાનાં વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સ્થાપનાર્થે સંભવાની યુગે યુગે, સંભવાની યુગે યુગે. પ્રથમ મહાભારતની કથા, એવી સુંદર મજાની કથા. હસ્તિનાપુર નગરી, અને એ જ હસ્તિનાપુર નગરીની અંદર મહારાજ શાંતનુ પોતે રાજ કરે છે. બહુ સુંદર કથા બતાવી છે.
મહારાજ શાંતનુ પોતે રાજ કરે. એમાં એક દિવસનો સમય મહારાજ શાંતનુ પોતે નદીના કિનારે શિકાર અર્થે જાય છે. જંગલ ફરી વળે, ક્યાંય શિકાર મળે નહીં. બપોરનો સમય થાય. એ બપોરનો સમય સૂર્ય માથે તપે, ક્યાંય એને પીવા માટે જલ મળે નહીં. તો સુંદર નદીના કિનારે જાય છે. એ નદીના કિનારે પોતે જલ પીવે, એને એની તૃષ્ણા એને ત્યાગી છે, ગળાની અંદર એને તરસની તૃપ્તિ થઈ છે. એ જલ પીવે અને જલ બે હાથના ખોબેથી પીવે છે. જલ પીને એની દ્રષ્ટિ એક કન્યા પર જાય છે. એક કન્યા પર એની દ્રષ્ટિ જઈ મહારાજ શાંતનુ ત્યાં જાય છે. કન્યાને કહ્યું છે કે હે સુશીલ સુકન્યા, હે ગજગામિની, આપના રૂપનો પ્રભાવ એવો છે કે તમે મારું મન, મારું ચિત્ત ભ્રમિત કરી નાખ્યું છે. તમારા રૂપ અને તમારા ગુણોનો હું દાસ છું. માટે હે સુંદરી, હું આપને પ્રસ્તાવ મૂકું કે તમે મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાશો, મારી હારે વિવાહિત લગ્નની અંદર જોડાશો? પેલી સુંદર કન્યાએ કહ્યું છે કે હે રાજન, મારું એવું માનવું છે કે તમે હસ્તિનાપુરના મહારાજ શાંતનુ છો. તો કે હા. તમે લગ્નનો પ્રસ્તાવ મારી સમક્ષ મૂક્યો છે. એ લગ્નના પ્રસ્તાવની અંદર હું તમારી સાથે ગ્રહસ્થી ધર્મ નિભાવું, હસ્તિનાપુરના પટરાણી પણ બનું, પણ હે રાજન, મારી એક શરત છે. હું હસ્તિનાપુરની અંદર આવું, તમારા પટરાણી પણ બનું, પણ મને મારું કામ કરવા દેવું. મારું મગજ થોડુંક વિચિત્ર છે, મને મારું કામ મારી રીતે કરવા દેવાનું. અને જેદી મારા કામની અંદર તમે બાધા કરી અને કામનું કારણ પૂછ્યું, એ સમયને એ ઘડી તમારી મારી છેલ્લી હશે, હું તમને છોડીને ચાલી જઈશ. ભલે કોઈ વાંધો નહીં, મને મંજૂર છે. મહારાજ શાંતનુના એ સુંદર મજાના કન્યા સાથે વિવાહ થયા. ધીમે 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 થોડોક સમય વ્યતીત થયો. 1-1.5 વર્ષના વાણા વાગ્યા અને સમય એટલો વ્યતીત થયો અને એમાં કોઈ દાસી રાણી ભવનની અંદરથી આવી, મહારાજ શાંતનુને ઘડી ખમ્મા, મહારાજ આપના આંગણે તો સુંદર મજાના પુત્ર રત્નનો જન્મ થયો છે. અને મહારાજ શાંતનુએ હીરાના હાર લઈ અને દાસીને આપી દીધા કે લ્યો વધાય દાસી, લ્યો વધાય.
દાસી હીરા જડિત હાર એના હાથમાં આવ્યા અને દાસીને એકદમ આનંદ વ્યાપ્યો છે. હરખભેર દાસી પોતે નીકળે છે અને દાસી જઈને પોતાના બીજી દાસીઓને કહે છે કે પુત્ર રત્નની વધાઈ કરી મહારાજ શાંતનુએ પોતાનો હૈયાનો હાર જેને કહેવાય હીરા જડિત હાર મને આપ્યો છે. મહારાજ શાંતનુ પોતાના પુત્રનું મુખ જોવા માટે એકદમ આકુળ વ્યાકુળ બન્યા છે. મહારાજ શાંતનુએ ગડગડતી દોટ મૂકી રાણી ભવનની અંદર જઈ અને જોવે કે જલ્દી થઈ હસ્તિનાપુરની ગાદીનો વારિસ મારા પુત્રનું મુખ જોવાની મને જિજ્ઞાસા, મને પૂર્ણ લાલસા. અને એ પુત્રનું મુખ જોવાની વાત કરે, પણ સાહેબ ઘટના એવી બને, એ રાણીએ ટોપલાની અંદર ગોદડી પાથરી, એ નવજાત તાજા જન્મેલા બાળકને ટોપલામાં નાખી માથે લઈ અને નદીના કિનારે હાલતા થયા. શાંતનુ એની પાછળ પાછળ, મહારાજ શાંતનુ એની પાછળ પાછળ જાય, કશું બોલી ન શકે, કારણ કે એને વચનને બદ્ધ થયા કે જેદી તમે મારા કાર્યની અંદર કારણ પૂછ્યું એ સમયને એ ઘડી આપણી છેલ્લી હશે. તો એને આ છોડીને ચાલી જવાનો ડર હતો. એ બાળકને વેતા જળની અંદર ટોપલી સોતું પધરાવી દીધું. બીજા બાળકનો જન્મ થયો, એ બાળકને ટોપલીમાં પધરાવી દીધું. ત્રીજો બાળક, ચોથું બાળક, પાંચમું બાળક, છઠ્ઠું ને સાત સાત બાળકોને વેતા જળની અંદર પધરાવી દીધા. અને અહીંયા મહારાજ શાંતનુના ઘેરે આઠમા સંતાનનો જન્મ થાય છે. આઠમા સંતાનનો જન્મ થયો અને દાસી વધાઈ લઈને આવી છે કે રાજન, ઘણી ખમા આપને ત્યાં તો એક આઠમા પુત્ર રત્નનો જન્મ થયો છે. આપને ત્યાં આઠમા પુત્ર રત્નનો જન્મ થયો. મહારાજ શાંતનુ હાર કાઢવાની તૈયારી કરીને ત્યારે દાસીએ કહ્યું કે રાજન, તમારો હીરા જડિત હાર મને ન જોઈએ. કેમ? તો કે તમે હરખમાં અને હરખમાં હીરા જડિત હાર મને અર્પણ કરો છો, શા માટે? કે તમારા ઘેરે પુત્રનો જન્મ થયો એની વધાય. પણ રાજન, આટલા આટલા સંદેશા હું લાવી, પણ તમે એકેય પુત્રનું મુખ તો જોઈ નથી શકતા, તો આ હાર મારે શું કામનો? આ તમારી ખુશીનું પરિણામ છે, એમાં તમારો રાજીપો ન હોય. દાસી હાર લેવાની ના પાડે છે.
અને ત્યારે મહારાજ શાંતનુએ મનમાં વિચાર કર્યો કે મને છોડીને ચાલી જવું હોય તો ભલે ચાલી જાય, પણ આજ તો આને પૂછવું જ છે. એ આઠમા બાળકને ટોપલાની અંદર સુવડાવી અને રાણી હાલતા થયા. બરોબર કહેવાય કે ઈ નદીના કિનારે પહોંચ્યા અને નદીના કિનારે પહોંચીને મહારાજ શાંતુના પોતે પોતાના મગજ ઉપર કાબુ ગુમાવી બેઠા છે. રાણીને કહ્યું કે એ મહારાણી, થોભી જાજો. આટલું કીધું ને મહારાણી ઊભા રહી ગયા. આ તાજે તાજા જન્મેલા બાળકને તમે જીવતા બાળકને વેતા જળમાં પધરાવી દો છો, આ મારા બાળકોનો કાંઈ વાંક ગુનો ખરા? શિવરનની મારા બાળકનો કાંઈ વાંક ગુનો? એને કયા કારણથી તમે જીવતે જીવતા વેતા જળની અંદર પધરાવો છો? કશો જવાબ ન આપે. કહ્યું કે હે રાણી, તમારે મને છોડીને ચાલ્યા જવું હોય તો ચાલ્યા જતા રહેજો, પરંતુ મારા સાત સાત બાળકોને વગર વાંકે તમે જીવતા જળમાં પધરાવ્યા છે, એનું મને કારણ કહેતા જાઓ, એનો મને જવાબ દેતા જાઓ. આટલું કહ્યું પણ મહારાણીએ જવાબ ન આપ્યો. એ પાણીનો રેલો થઈને આકાશ માર્ગે ઉડી ગયા. એ કોણ? સ્વયં ગંગાજી પોતે છે સાહેબ, સ્વયં ગંગાજી પોતે છે. પાણીનો રેલો થઈને આકાશમાં ઉડી ગયા. અને ત્યારે આકાશમાંથી ગેબી અવાજ આવ્યો અને કહ્યું કે હે મહારાજ, આપ આકુળ વ્યાકુળ ન થાવ. તમે તમારા પુત્ર ઉપર જિજ્ઞાસા પ્રગટ કરો, એ તમારું આઠમું સંતાન મારી પાસે છે, એનો યોગ્ય સમય આવે એટલે હું તમને સુપ્રત કરી જઈશ. આમ કરી આકાશવાણી થઈ અને પાણીનો રેલો થઈને સ્વયં ગંગાજી ઉડી ગયા. મહારાજ શાંતનુ એને વિયોગ લાગે છે. રોજ ગંગાજીના કિનારે આવે, ગંગાની વહેતી ધારાઓની સામે દ્રષ્ટિ કરીને ગંગાના મુખનું દર્શન કરે છે. અને રોજ મુખનું દર્શન કરતા એક દિવસ એવો સમય આવ્યો, એક દિવસ એવો સમય આવ્યો, એ ગંગાજીનું વહેતું ઝરણું છે ને એ ધીમે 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 એનો પ્રવાહ ચાલુ છે. એવામાં કોઈ એક વીરવલ બાણાવળી આવ્યો. એ વીરવલ બાણાવળીએ આવી બાણના તીર મારી અને ગંગાજીના ઝરણાનો આડો બંધ બાંધી દીધો. ગંગાજીનું ઝરણું બંધ થઈ ગયું. મહારાજ શાંતનુના મનની અંદર એકદમ ભયંકર ક્રોધ વ્યાપ્યો અને પોતાના ભાથામાંથી તીર લઈ અને બાણ ઉપર તીર ચડાવીને પણછ કાન સુધી ખેંચી તીર મારવાની તૈયારીને આકાશમાંથી આકાશવાણી થઈ, હે રાજન, જે બાળક ઉપર તમે પ્રહાર કરી રહ્યા છો એ બીજું કોઈ નહીં, તમારું આઠમું સંતાન દેવવ્રત પોતે છે. આટલું કહ્યું મહારાજ શાંતનુના હથિયાર પડી ગયા છે. હાથમાંથી હથિયાર પડી ગયા.
ગંગાજી સ્વયં પ્રગટ થયા છે. રાજન, જે બાળક ઉપર તમે પ્રહાર કરી રહ્યો એ બીજો કોઈ નહીં, તમારું જ આઠમું સંતાન દેવવ્રત પોતે છે. મહારાજ શાંતનુની આંખમાંથી અશ્રુની ધારાઓ વહેવા લાગે. સાહેબ, કેટલા સમયથી એને એના પુત્રનો વિયોગ લાગ્યો અને એમાં એના પુત્રને એને જોયો તો નવ યુવાન એનો દીકરો છે. કોક દિવસ તમે એ જનેતાને પૂછજો કે જેનો દીકરો પરદેશમાં ભણતો હોય, પરદેશમાં ધંધો કરતો હોય, વર્ષે 2 વર્ષે કે 5 વર્ષે એની જનેતાને મળવા આવે ને ત્યારે એ માનો પ્રેમ જોજો તમે, એ માનો ભાવ જોજો તમે, એ પિતાનો પ્રેમ જોજો. મહારાજ શાંતનુની આંખડી ઉપરથી અશ્રુની ધારાઓ વહી. ઓહો, મારો દીકરો, તમારો દીકરાને સુપ્રત કરવા માટે આવી છું, હાલો હું રજા લઉં. એમ કરીને ગંગાજી રજા લે અને કહ્યું કે ગંગાજી ઉભા રહ્યો, હજી મારી વાત અધૂરી છે.